નમસ નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જિલ્લાના નેગાંવ ત્યારે ગ્રામીણ પોલીસ સ્ટેશન વિસ્તારના કુડ સોડી ગામમાં એક વિચિત્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક ઝેરી ત્યારે ડોંગરબિલિયાના સાપે એક યુવકને ડંખ માર્યો હતો. તે પછી થોડીક વારમાં જ સાપ વેદનાથી મરી ગયો હતો. પરિવાર મૃત્યુ સાપ અને યુવાનને જિલ્લા હોસ્પિટલ લઈ ગયો હતો અને તે યુવાનને અહીંયા દાખલ કરવામાં આવ્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ કેસમાં મળેલી માહિતી અનુસાર સર્પદંશનો ભોગ બનેલો ત્યારે સચિન ગજબ નાગપુરનો ત્યારે પુત્ર અને ત્યારે મિકેનિકલ તરીકે કામ કરે છે અને ગુરુવારે સવારે લગભગ સાત વાગે તે પોતાના ખેતરમાં ગયો હતો. અહીંયા અચાનક તેનો ડાબો પગ સાપ પર પડ્યો અને સાપે તેને ડંખ માર્યો અને થોડીક વાર પછી સાપ તરફીને તરત જ મૃત્યુ પામ્યો હતો. વધુ આપને જણાવી દઈએ કે ત્યારબાદ યુવકને તેના પરિવારને આ વાતની જાણકારી કરી હતી. પરિવારના સભ્યો ઘટના સ્થળે પહોંચી ગયા અને સાપ અને યુવાનને હોસ્પિટલ લઈ ગયો. અહીંયા પરિવારના સભ્યોએ જણાવ્યું કે જે સાપ કર્યો હતો તે કોઈ સામાન્ય સાપ ન હતો, પણ ડોરંગબિલિયાના ત્યારે સાપ હતો અને તે અત્યંત ઝેરી અને પીડિતાએ કહ્યું કે તે જુદા જુદા ઝાડના લાકડાથી દાંત સાફ કરે છે. વધુ જણાવી દઈએ કે તે સાત આઠ વર્ષથી ત્યારે મિત્રો ચીચડિયા ત્યારે પિંચોડિયા, પલસના જામુન અને કેરી, તુવેર અને ત્યારે આજન અને કંજરી લીમડાના લાકડાથી દાંત સાફ કરે છે. આ કારણસર સાપ તેને કર્યા પછી પણ મરી ગયો છે. આ કિસ્સામાં વન વિભાગે રેન્જ ધર્મેન્દ્ર બેસન માને છે કે સાપ માણસને કર્યા પછી તરત જ મરી મરી જયો જોવા જોયો છે. આ અત્યારે ફક્ત દુર્લભ, ખૂબ જ દુર્લભ પરિસ્થિતિમાં જ થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.